ઓહો, આમ જો અહીંયા થી પાણી આવી ગયો ભાઈ. આમ જો અહીંયા જો, અહીંયા દેખાજો. આમ જો આ બધું આ પલાળી દીધું. આમ જો તો ખરી, આખું તળાવ ભરી દીધું હો ભાઈ. શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં છે? તો ફરીથી સ્વાગત છે તમારા આજે એક મસ્ત મજાના નવા vlogમાં. તો મસ્ત મજાનો આપણે vlog શરૂ કરી દીધો છે અને આપણે આમ તો જો કે કાલનો vlog શરૂ કરી દીધો છે, પણ આપણે ઇન્ટ્રો બાકી હતો. અને આજે છે અમારા ગામમાં ફૂલે ફૂલ વરસાદ આવી ગયો સવાર સવાર સવારમાં. તો તમે જોઈ શકો છો અહીંયા બધું પલાળી દીધું છે. એ આપણે તમને આગળ કન્ટિન્યુ રહ્યો એટલે બતાવશું. તો હાલો આપણે રસોડામાં જઈએ. અહીં ચેતુ શું કરે છે? આપણે શું કરે શું?
ભાખરી, રોટલી, શાક ત્રણેય.
વાહ ભાઈ વાહ, આમ જો એક બોલે હો ભાઈ. હા હા, છે ને લોટ છે ભાખરી, ભાખરી ગરમા ગરમ બનવા મળ્યું છે ભાઈ ભાઈ.
ભાખરીનો.
હે વાહ, આમ જો અહીંયા રોટલી બની ગઈ ગરમા ગરમ અને વરસાદની કેમ અને પાછો ચા થઈ છે તૈયાર.
તો પછી આ બાજુ શા થાય છે જુઓ. હા, હા,
મિત્રો, આ ભાખરી બનાવી કે પીઝો બનાવ્યો કઈ ખબર ના પડતી. એમ ભાઈ પીઝો જ લાગે ઓરિજિનલ કેમ?
ભાખરી છે.
હવે ભાખરીનો શેપ આવ્યો. જાડો હતો તો મેં કીધું આ હવાર હવારમાં પીઝા નથી બનાવવા મળી ને વરસાદની. હે
તો બનાવવાય પડે, હવારમાં ખાવા હોય તો બના.
મસ્ત મજાની ભાખરી થઈ ગઈ છે તૈયાર. તો હાલો આપણે ભાખરી તૈયાર થઈ જાય પછી આપણે નાસ્તો કરી લેવી કેમ?
હા,
તો કન્ટિન્યુ જો આપણે ભાખરી બાખરી બનાવી નાખે ને. આમ જો શેપ બનાવો ભાઈ, એક નંબર, કાંઈ ન ઘટે.
મીઠી એટલી છે.
મીઠી મીઠી, કાંઈ ન ઘટે. આ તો હવાર હવારમાં આપણે ચાલુ વરસાદમાં ભાખરી ઉપાડી લેવી. ભાખરી થઈ ગઈ છે તૈયાર ને એની પાછો કેરી, ચાલુ વરસાદની કેરી ઓ ભાઈ, ખાવાની મજા જ કાંઈક અલગ છે કેમ? અમારા બાનું પ્લાનિંગ જો આમ જો અહીંથી ધાબા ઉપર પાણી ચડાવવામાં, વરસાદનું પાણી અહીંયા આવે ભૂંગળામાં અને અહીંથી આમાં ધાબા ઉપર ડાયરેક્ટ ઓ ભાઈ ટીપણું ખાબા એમ પ્લાનિંગ પણ વાપરે ઓ ભાઈ. જો અહીંથી ડાયરેક્ટ પેલા ભૂંગળામાંથી આવે ઉપરથી વરસાદનું પાણી નીવડી ની પાણી પાછું ધાબા ઉપર ચડાવી દે ભૂંગળામાં, નાવા ધોવામાં કામ આવી જાય ને ભાઈ. હા, ઓહો, આમ જો અહીંયાથી જ પાણી આવી ગયો ભાઈ. આમ જો ખાટલા બાટલા આમ જો તો ખરી.
આયા
આમ જો
પવન એવો આવે
અહીંયા જો, અહીંયા દેખાજો. આમ જો હવે ઠેઠ આપડા ઘરમાં ઠેઠ આવી ગયો. આમ જો, આમ જો આ બધું આ પલાળી દીધું. આમ જો તો ખરી, અહીંયા ઠેઠ આવી ગયો વરસાદ. આમ જો જો આ લે, આ ઓહો, આમ જો આવો, હા બધું પલાળી દીધું.
ગાડી આવી કે લઈ લ્યો ને.
કોથળા વાઢીને ઉપાડ્યો.
ઠેઠ અહીંયા ઘર સુધી પાણી આવી ગયો ભાઈ. આમ જો પંખા આમ જો વગર લાઈટે ફરે હો, બધું પલાળી દીધું. આમ જો આ લે અહીં જો વાડી એમ દેખાતું છે કેવો વરસાદ. આમ જો અહીં વાડી આખી ભરાઈ ગઈ. વરસાદ ધીમો પડી ગયો છે ને અમારા વૈષ્ણવી બેન ને નાવું છે, તો જા આપણે જઈએ નાવા. કા વૈષ્ણવી? વાહ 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 કેતા આમ જો તો ખરી. ઓ હે આમ જો એમ મજા આવે ભાઈ નાવાની. એમ આમ જો તો આ તો અહીંથી ડોકા એમ તો નાવા આવી ગયા. કા વૈષ્ણવી? નાવા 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 મજા આવી ગઈ, મજા આવી ગઈ. કેટલી રાજી થઈ ગઈ આમ જો, ફૂલ મજા આવે ભાઈ નાવાની. આમ જો એટલે એક નંબર વાતાવરણ થઈ ગયું છે ને. આમ જો આખી વાડીઓ ભરાઈ ગઈ પાણીની ઓ ભાઈ.
આમ બજારે દેખાડો તો બજાર બજાર.
આખી બજાર તો આમ જો અમારી શેરીમાં આમ જો ઠેઠ પાણી હો ભાઈ. વરસાદ આવ્યો ભાઈ, ફૂલે ફૂલ નાવાની મોજ હો ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. જો આપણે વરસાદના નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છીએ દુકાને. જો વાગી જશે 11, તો પણ આજે વરસાદ બંધ થયો નથી. અહીંયા ધીમો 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 વરસાદ આવે છે. લગભગ સખત સખત કેટલી 8 9 10 11 4 કલાક વરસાદ વરસે છે. અને કાલ રાતનો થોડોક થોડોક ધીમો ધીમો છે, એટલે આપણે તળાવમાં પણ પાણી આવી ગયું છે. આપણે જો ટાઈમ દેખીએ તો આપણે તમને દેખાડશું, તો કન્ટિન્યુ રહ્યો. અને આપણે જો આ માવા બનાવવાનું કામકાજ કરી દીધું છે શરૂ, તો ફટાફટ આપણે કામ કરી નાખવી અને પછી મળવી. અમારા ગામમાં વરસાદ અહીંયા જો પાણી જાય ઓ ભાઈ, એના આઈન પા આખું તળાવ ભરી દીધું હો ભાઈ. સમજો હા હું બોલે કઈ.
ડેટ કે 302.
હાલો તો આપણે જવું છે પાલીતાણા, ફટાફટ ગાડી કાઢતી આપણે. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ પાલીતાણા. ને જો ફૂલે ફૂલ વરસાદ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. આમ જો આગળ હું જાય કાંઈ દેખાતું નહીં ને, અંધારામાં ગાડી હાંકીને ઘોડે છે આપણે. હા ભાઈ જોઈ લે વાહન કયું આવે કયું જાય કાંઈ ખબર પડતી ના આપણને. પાલીતાણા જો ભાઈ મેન પુલ હો ભાઈ, ફૂલ પાણી એવું ભાઈ પાલીતાણામાં જો. મિત્રો આપણે પૂજી ગયા છીએ પાછા ઘરે પાલીતાણાથી. જો ગાડી મૂકી દીધી છે બહાર અને આપણે ફોર વ્હીલ લઈને ગયા તોય પલળી ગયા જો, કેમ કે વરસાદ જ આજ એટલો છે ફૂલે ફૂલ. ચાલો કન્ટિન્યુ જો આપણે. અને પાછો ગોદડાનું કામકાજ હાલે. વરસાદ વરસાદે ગોદડા હો ભાઈ. કેમ
તો
કેટલું બનાવ્યું
હવે બાકી પછી આ બે ના ત્રણ બાકી.
પછી? તો ત્રણ લાઈન પૂરી કરી નાખે. અને આજે આપણે શું બનાવવું છે? ભજીયા કે ગાંઠિયા? હા,
હા,
તો કન્ટિન્યુ રહ્યો, આપણે બધું ખરીદી કરીને તો આવી જશે મિત્રો. તો ધીમો ધીમો વરસાદ શરૂ છે ને એની પર અમારા ગાંઠિયા વણવાનું કામકાજ શરૂ છે. ટાઢોળાના ગાંઠિયા બનાવી છે અને અમારા બપ્પા જો બનાવે છે. એક નંબર ગાંઠિયા વણેલા ઓ ભાઈ, કાંઈ ન ઘટે. કા ઉપા પાકા કારીગર હો. અને જો આની પાસે તળવાનું કામકાજ શરૂ છે, હાલો એ પણ બતાવી દઈએ આપણે. જો એને ડીશ લઈ લીધી છે.
હજી મરસા તળવાના છે, ચા બને છે.
ચા બને છે.
તો જો અહીંયા બની જાઓ ભાઈ ગાંઠિયા એક નંબર. કેમ?
હા,
ઓલી બાજુ ચા બને છે, અહીંયા મરચા તળવાના છે. જો
જો મસ્ત લીલા લીલા મરચાં શાન ગાંઠિયા હો ભાઈ, વરસાદનું જામી જાય કેમ?
એમ
ભજીયા કરતા અમને આ મજા આવે.
ભજીયા કરતા તે જો એમાં દીદુબેન નહીં મજા આવી ગઈ હો ભાઈ. હે
અમારા બેન કે છે દે દે.
આને તે જો આ ઉપાડ્યો ભાઈ ખાવાનું. હે
ગાંઠિયા કોને ન ભાવે હે છે તું?
હા,
તમે સાચા કે કેવા બન્યા?
એમ સૈખા મસ્ત.
મસ્ત બન્યા. આમ જો દેખાવમાં જ લાગે ને બાકી એક નંબર, કાંઈ ઘટે નહીં.
હા હા, હાવ પોસા રૂ જો.
બહુ સારું રે કામ જો તો.
હાવ હું દઈ દઉં,
હાલો આવી જાવ. આ જો ઈ કે દઈ દે દઈ દે.
તરવા દે હાલે.
દઈ દે.
આની પાછો ગરમા ગરમ ઘાણ ઉપર ઘાણ શરૂ છે ને, આની પાસે વરસાદ શરૂ છે ધીમો ધીમો. એક નંબર ખાવાની મજા આવી જાહે. કાબા તમને મજા આવી જાહે ને?
હા, એ હાટું બનાવે તારે દાળ બનાવી નથી.
હા, નકર આપણે દાળ બનાવવાની હતી પણ વરસાદ આવી ગયો ને તે અચાનક ગાંઠિયા બનાવી નાખ્યા. કાબા
હા,
ચાલો બધા ઘાણ તૈયાર.
મેં કીધું સરપ્રાઈઝ કરી નાખી.
સરપ્રાઈઝ આપી દીધી આપણને.
અમારા વૈષ્ણવી બેન કે છે મને લ્યો એમ. જો
હાલો ભાઈ થઈ ગયા છે ગાંઠિયા તૈયાર ના. જો ગરમા ગરમ મરચા અને હવે આપણે લઈ લેવી ચા. હાલો વાળું કરી લેવી ને તમે પણ આવી જાવ. જો કોને કોને ભાવે કમેન્ટ કરી દેજો. કાબા
જો મિત્રો, તો આપણે આવી ગયા છે ખાઈ પીને સુવા માટે ધાબે. તો હજી વરસાદ બંધ નથી થયો. તો હજી કેટલો આવવું હશે વરસાદને.
રાત પડી ગઈ તોય વરસાદ બંધ નથી થયો કા?
હા, કાલ રાતનો શરૂ છે,
તો હા, અહીંયા વરસાદ તો આવે છે પણ આપણે vlog ને હવે અહીંયા પૂરો કરીશું કા?
હજી શરૂ જ છે. હા, બ્લોગ પૂરો કરી નાખી.
તો કરી ગયો.
થોડુંક મારે ગોદડી રહ્યું છે.
જો આને ગોદડું રહ્યું છે એ પૂરું કરી નાખે તો vlog પૂરો કરી દો. હાલો.
અમારા વૈષ્ણવી બેન જાગવાની તૈયારી થઈ ગઈ છે. જો હલવા મળ્યા.
હાલો. હવે vlog પૂરો કરી દો એટલે.
હા, તો vlog ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
તો વૈષ્ણવી બેન જાગી જશે તો આપણે vlog પૂરો કરી દેવી. તો vlog ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને મળશું કાલે એક નવા vlogમાં. ને vlogમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને બાય બાય.